ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, હર હર મહાદેવ. મહાશિવરાત્રિની પાવન કથા આપણે સાંભળીશું. હર હર મહાદેવ. ભગવતી જગતજનની માં આદિશક્તિની જય. બધા જ મારા વાલા ભક્ત મિત્રોને મહાશિવરાત્રિની શુભકામના. ભગવાન શિવ તમારા બધાની મનોકામના દૂર કરે, સર્વ દુઃખ રોગ પીડા દૂર કરે અને તેમની કૃપા સદા તમારા પર વરસતી રહે એવી પ્રાર્થના ભોળાનાથને કહેતા આ વાર્તા કહેવા મિત્રો જઈ રહી છું. મિત્રો, વિડીયોને પૂરો જોજો અને તમારા સગા વાલા પરિજનોને, મિત્ર બંધુને શેર કરજો, જેથી મહાદેવની કૃપાના પાત્ર બીજા લોકો પણ બને અને આપણને તેનું પુણ્ય ફળ મળે. આ પવિત્ર કથા બીજા લોકો સુધી પહોંચે. વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. કમેન્ટ બોક્સમાં મા પાર્વતીનું અને મહાદેવનું નામ એકવાર શ્રદ્ધાથી જરૂર લખજો. ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. મહાશિવરાત્રિ માત્ર એક પર્વ નથી, પરંતુ આત્મા અને પરમાત્માનું મિલન માનવામાં આવે છે, મિલનની રાત માનવામાં આવે છે. પૃથ્વી પર આધ્યાત્મિક ઉર્જા ચરમસીમા પર હોય છે. મન શરીર અને મન શરીર અને આત્માને શુદ્ધ કરવાનો અવસર મળે છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે આ રાત્રિએ કરેલી પૂજા હજારો જન્મોના પાપને નષ્ટ કરી દે છે. જે વ્યક્તિ મહાશિવરાત્રિની કથા શ્રદ્ધાથી સાંભળે છે તો એના દુઃખ સ્વતઃ એટલે કે જાતે જ આપમેળે શિવચરણોમાં સમર્પિત થઈ જાય છે. પ્રિય મિત્રો, કથાને અંત સુધી જરૂર સાંભળજો. ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. આ કથા છે એ સમયની જ્યારે ધરતી પર ધર્મની જ્યોત ક્યારેક મધ્યમ તો ક્યારેક તીવ્ર પ્રખર હતી, જ્યારે માનવનું હૃદય પીડાથી ભરાઈ જતું અને તેને ક્યાંય કોઈ સહારો ન મળતો. આ કથા છે એક આ ગાથા છે એક એવા જ ભક્તની, જેની ભક્તિને સંસારે ઠોકર મારી, પણ મહાદેવે તેને પોતાને હૃદયે લગાડી, તેને તે વ્યક્તિને હૃદયે લગાડ્યો. અરે એ દુર્ભાગ્ય, જે દિવસની રાહમાં આખો સંસાર હર્ષ ઉલ્લાસમાં ડૂબ્યો હતો, મંદિરોમાં ઘંટોના નાદ ગુંજી રહ્યા હતા, ધૂપ દીપ અને નૈવેદ્યની સુગંધથી વાતાવરણ પવિત્ર થઈ રહ્યું હતું. એ જ દિવસે દીનબંધુ નામનો એક બ્રાહ્મણ એના જીવનના સૌથી ઊંડા અંધકારમાં ડૂબ્યો હતો. મહાશિવરાત્રિનો મહાન પર્વ દીનબંધુ માટે પર્વ નહીં, પરંતુ એના તૂટેલા હૃદય પર એક નવો ઘા હતો. એ દરિદ્ર દુખી એ દરિદ્ર દુખી હતો, અનાથ અને અત્યંત ગરીબ હતો. તેની પાસે ન ફૂલ હતા, ના દૂધ, ના બીલીપત્ર, ન કોઈ ધતુરા, કોઈ પૂજાની સામગ્રી નહીં. તેની પાસે હતું તો માત્ર એક કાંપતું ધ્રુજતું હૃદય, આત્મા, એક ફાટેલું હૃદય અને આંખોમાં ઉજળતા આંખોમાં ઉમટતા ખારા આંસુનો અથાહ સાગર. તેનું નામ દીનબંધુ હતું, પણ તેનો ના કોઈ મિત્ર બંધુ હતો કે ના કોઈ સહારો હતો. ગામની બહાર એક તૂટી ફૂટી ઝૂંપડીમાં એ એકલો રહેતો, જે કદાચ એને એ તોફાન વાવાઝોડાથી બચાવી શકતી. ભૂખ એની નિત્ય સહચરી સાથી હતી અને અપમાન તેના જીવનનું બીજું નામ હતું. ગામમાં જ્યારે પણ કોઈ પર્વ આવે તો લોકો તેને વધારે અધિક ધિક્કારતા. અરે, આ અપશુકન્યો ક્યાંથી આવી ગયો છે? કોઈ કહેતું, હટ હટ, ભાગી જા અહીંથી, કાળું મોઢું લઈને આવી જાય છે. તારું કાળું મોઢું જોઈશું તો દિવસ બગડી જશે. કોઈ દુકાનવાળો દીનબંધુને તેની પાસે ભટકવા પણ ન દેતો. તેના શરીર પર મેલા ઘેલા ફાટેલા તૂટેલા કપડાં હતા. તે કદાચ તેના શરીરને ઢાંકી શકતા હતા. વાળ વિખરાયેલા, આંખો બબડી ગયેલી અને ચહેરો ભૂખ અને પીડાથી કરચલી મારી ગયેલો. એક વારની વાત છે, ગામના મુખિયાના ઘરે લગ્ન હતા. દીનબંધુ એ વિચારીને ત્યાં ગયો કે કદાચ એને કોઈ એક કોળિયો આપી દે. હિંમત કરીને તે આંગણાની બહાર જઈને ઊભો રહી ગયો. તેની આંખોમાં આશાની એક કિરણ હતી, પણ મુખિયા મુખિયાના દીકરાએ તેને જોયો અને જોતા જ લાકડી ઉપાડી અને જોરથી બૂમ પાડી બોલ્યો, ભાગી જા અહીંથી મનહૂસ, તારા કારણે અમારું શુભ કાર્ય બગડી જશે. જા અહીંથી, નહીં તો હાડકા ભાંગી નાખીશ તારા. લાકડીનો માર એના દુબળા પાતળા શરીર પર પડ્યો અને એ દર્દના મારે ચીસો પાડતો પાડતો ડગમગતો ધ્રુજતો ત્યાંથી દૂર ભાગ્યો. તેની આંખોમાંથી આંસુ નહીં, પરંતુ માનો કે લોહીના ટીપા વહી રહ્યા હતા. એ દિવસ હતો જ્યારે એણે વિચાર્યું કે મારો જન્મ માર ખાવા અને ધુતકારવા માટે થયો છે. શું આ સંસારમાં કોઈ નથી જે મને પોતાનો કહે, જે મારો હોય? એક અન્ય અવસર પર એ બહુ ભૂખ્યો હતો. એક મંદિર પાસે પ્રસાદ વહેંચાઈ રહ્યો હતો. તેણે વિચાર્યું કે મહાદેવના દ્વાર પર કોઈ ભૂખ્યું નથી રહેતું. એ ધીરે ધીરે મંદિરની સીડીઓ ચડવા લાગ્યો. જેવો જ એ પ્રસાદના પાત્ર પાસે પહોંચ્યો કે એક પૂજારીએ તેને જોયો અને એને જોઈને તે પૂજારી ગુસ્સે થઈને બોલ્યો, ખબરદાર, જો પ્રસાદને હાથ અડાડ્યો છે તો.
તું અહીં કેવી રીતે આવ્યો? તું તો નીચ જાતિનો છે, અપવિત્ર છે, મારા પ્રસાદને ભ્રષ્ટ ના કર. અને પૂજારીએ લાકડી ઉઠાવી અને બોલ્યો, ચાલ્યો જા અહીંથી, નહીં તો મારી મારીને તારું કચુંબર કરી નાખીશ. દીનબંધુની આંખોમાં એકવાર ફરી અપમાનના આંસુ આવી ગયા. તેનું હૃદય ચિત્કારવા લાગ્યું, ચીસો પાડવા લાગ્યું, મહાદેવ, શું તમારા દરબારમાં મારા માટે કોઈ જગ્યા નથી? શું મારી ભૂખ, મારી પીડા, મારી ભક્તિ બધું વ્યર્થ છે? એ પ્રસાદ લીધા વિના માથું ઝુકાવીને એ પવિત્ર સ્થાન પાસેથી ધુતકારીને એને ભગાડી દેવામાં આવ્યો. તેના મનમાં હજારો પ્રશ્ન ઉઠતા હતા, જેનો કોઈ જવાબ ન હતો. તેનું મન એક તૂટેલા અરીસા જેવું હતું, જેમાં રોજ અપમાન અને ઉપેક્ષાના ઘાથી વધારે તિરાડો પડતી હતી. તેનું ભાગ્ય તેની બધી જગ્યાએ ઠોકર તેને મારતું હતું. એ કામ માંગવા જાય તો લોકો તેને અભાગ્યો, ચોર અને નીચ કહીને ભગાડી દેતા. ક્યારેક તો લોકો તેને કોઈ કારણ વગર જ માર મારતા, માત્ર એટલા માટે કે એ ગરીબ હતો, એકલો હતો અને કોઈ તેને પૂછવા વાળું ન હતું. એ હંમેશા રાતના અંધારામાં તેની ઝૂંપડીમાં બહાર બેસતો અને ભગવાનને કહેતો, હે ભોલેનાથ, તમે મને કેમ બનાવ્યો? કેમ આપ્યું મને આ જીવન જેમાં પીડા અને અપમાન ભર્યું છે? શું મારો કોઈ અપરાધ છે? શું હું તમારી પાસે એટલું પણ નથી માંગી શકતો કે એક પળ માટે આ દુઃખ થોભી થોભી જાય, થંભી જાય? તેની આંસુ, તેની આહટો, તેની આંખો બધું એ વિરાન રાતની હવામાં વિલીન થઈ જતું હતું. તેનો પોકાર બધું જ વિલીન થઈ જતું હતું. કોઈ સાંભળવાળું ન હતું. અને આજે મહાશિવરાત્રિ હતી. ગામના મંદિરમાંથી ભજન કીર્તનનો અવાજ આવી રહ્યો હતો. લોકો નવા કપડાં પહેરીને, હાથમાં પૂજાની થાળી લઈને મંદિર તરફ જઈ રહ્યા હતા. દીનબંધુ તેની તૂટેલી ઝૂંપડીમાં બેઠો હતો. બહાર ચમકતા દીવા અને મંત્રો ઉચ્ચારણનો અવાજને સાંભળી રહ્યો હતો. તેના હૃદયમાં એક અજીબ કસક ઉઠી રહી હતી. બધા જ પાસે કંઈક છે ભગવાનને અર્પણ કરવા માટે. ફૂલ, ફળ, દૂધ, બીલીપત્ર, જલ બધું જ હતું બધા પાસે. મારી પાસે શું છે? મારું તો આ તૂટેલું મન જ મારા માટે બધું છે. તેના મનમાં એ વિચાર કેમ આવ્યો? આજે તો મહાદેવનો મહાન પર્વ છે.
શું એ આજે પણ એમના દ્વાર પરથી ધિક્કારી દેશે? મહાદેવ તેને ધિક્કારશે? નહીં, આજે તો હું જઈશ, ભલે કંઈ પણ થઈ જાય. હું મારા મહાદેવ સામે જઈને મારી વ્યથા કહીશ. ફાટેલા જૂના કપડાં કસ્યા, જે પહેલેથી જ તાર તાર થઈ ગયા હતા. તેના પગ લથડી રહ્યા હતા. પેટમાં ભૂખની અગ્નિ હતી, પણ તેના હૃદયમાં એક અનોખી શક્તિ ઉમટી રહી હતી. શિવજી પ્રત્યે અનન્ય ભક્તિની શક્તિ હતી. તે તે ધીરે ધીરે દીનબંધુ ધીરે ધીરે ધ્રુજતા લડથડાતા પગે ગામના શિવ મંદિર તરફ આગળ વધ્યો. રસ્તામાં કેટલાય લોકોએ તેને જોયો તો કોઈએ મોઢું ફેરવી લીધું, તો કોઈએ કોઈ કહે છે, ભાગ અહીંથી. પરંતુ દીનબંધુએ કોઈની તરફ ન જોયું. તેની આંખોમાં માત્ર મંદિરનું શિવ શિખર હતું. જેમ તેમ એ મંદિરના ગર્ભગૃહ સુધી પહોંચ્યો. અંદર ઉત્સવનો માહોલ હતો. ભક્તોની ભીડ હતી. કોઈ દૂધ ચડાવી રહ્યું હતું, કોઈ જળ, કોઈ બીલીપત્ર. પૂજારી ઊંચા અવાજે મંત્ર ઉચ્ચારણ કરી રહ્યા હતા. દીનબંધુ એક ખૂણામાં ભીડ ભીડથી દૂર શિવલિંગની બરાબર સામે ગોઠણભર બેસી ગયો. એ એટલો થાકી ગયો હતો, એટલો તૂટી ગયો હતો કે તેની પાસે કંઈ કહેવાની શક્તિ જ ન હતી. તેની પાસે ના ફૂલ, દૂધ હતા, કશું જ ન હતું ભગવાનની પૂજા માટે ચડાવવા માટે. માત્ર તૂટેલું મન અને સાચા આંસુ. તેની આંખો શિવલિંગ પર ટકેલી હતી. ધીરે ધીરે તેની આંખોમાંથી આંસુની ધારા વહી રહી હતી. પહેલા તો ધીમે, પછી તીવ્ર વહી રહી હતી. તેના ડચકા ધીરે ધીરે રુદનમાં બદલી ગયા. એ જોર જોરથી રડવા લાગ્યો, ફૂટી ફૂટીને રડવા લાગ્યો. તેની બધી જ પીડા, અપમાન, બધું દુઃખ આંસુમાં ઘોળીને શિવલિંગ પર અર્પણ કરી રહ્યો હતો. એના હોઠ કંઈ જ બોલી રહ્યા ન હતા, પણ તેનું હૃદય ચિત્કાર કરી રહ્યું હતું. હે મારા મહાદેવ, હે મારા નાથ, તું જાણે છે કે મારી પાસે કંઈ જ નથી. આજે આ મારા આંસુ જ મારો અભિષેક છે. મારું આ તૂટેલું મન જ મારા બિલીપત્ર છે. મારી આ કરુણા જ મારા ફૂલ છે. સ્વીકાર કરો મારા પ્રભુ, શિવ ભોલે બાબા, સ્વીકાર કરો. મારા આ અભાગ્યા આત્માને સ્વીકાર કરો. એ કોઈ સંકોચ વિના, કોઈ ભય વિના તેની બધી વેદના એ પવિત્ર શિવલિંગની સામે વરસાવી રહ્યો હતો. દીનબંધુ, તેનું શરીર ધ્રુજી રહ્યું હતું, હૃદય ફાટી રહ્યું હતું. તે ક્ષણે તેને સંસારની કોઈ સુધબુધ ન હતી. બસ તેના મહાદેવ હતા અને તેને અણકહેલી પીડા, તેની અણકહેલી પીડા, તેની આંખોમાંથી વહેતા આંસુ, જેને દુનિયાએ કોઈ મહત્વ આપ્યું ન હતું, આજે શિવલિંગને અભિષેક કરી રહ્યા હતા. એ આંસુ તેનું શુદ્ધ હૃદય, તેના ડચકા, આહટો માનો મહાદેવને બોલાવી રહ્યા હતા. એ જ ક્ષણે કૈલાસ પર્વત પર સફેદ હિમાલયના શિખર પર માતા પાર્વતી અને ભગવાન શિવ બિરાજમાન હતા. શિવજી એમના ધ્યાનમાં લીન હતા અને માતા પાર્વતી એમના પ્રિય સ્વામીની સેવા કરવામાં તત્પર હતા. પૃથ્વી પર મહાશિવરાત્રિનો મહાન પર્વ ચાલી રહ્યો હતો અને કૈલાસ પરથી બધું સાફ સાફ દેખાઈ રહ્યું હતું. માતા પાર્વતીએ જોયું કે મંદિરોમાં ભક્તગણ ધામધૂમથી પૂજા અર્ચના કરી રહ્યા છે. મા પાર્વતી તો ખૂબ પ્રસન્ન થયા. ત્યારે એટલામાં એમની નજર એક નાના એવા અંધારાના અંધારા ખૂણામાં એક જીવ પર પડી. એક અત્યંત દુર્બળ અને જીર્ણ ક્ષીણ દેહ જે ફૂટી ફૂટીને રડી રહ્યો છે. મા પાર્વતી બોલ્યા, હે મહાદેવ! મા પાર્વતીનું કોમળ હૃદય વિચલિત થઈ ઉઠ્યું કે આ કોણ છે? આ પ્રાણી આટલું દુઃખ કેમ ભોગવી રહ્યો છે? તેના આ કરુણ પોકાર મારા હૃદયને ચીરી રહ્યા છે. ભગવાન શિવે ધીરે ધીરે તેની આંખો ખોલી. તેની નજર પણ એ દીનબંધુ પર, દીનહીન ભક્ત પર પડી. તેમણે એક પળ માટે તેમના મુખ પર એક હળવું હાસ્ય ધારણ કર્યું, જેમ કે તે પહેલેથી જ બધું જાણતા હોય. મા પાર્વતીએ જોયું કે એ ભક્ત પાસે ન કોઈ સામગ્રી છે, ન કોઈ ફૂલ, ન કોઈ ચડાવો, ન કોઈ જળ, બસ એના આંસુ વહાવી રહ્યો છે. મા બોલ્યા, હે નાથ, આ કેવો ભક્ત છે? એની પાસે કંઈ જ નથી, છતાં પણ એની ભક્તિમાં એવી અગ્નિ છે જે મારા રોમ રોમને બાળી રહી છે. તેના આંસુમાં એટલી પીડા છે કે મારું હૃદય પીગાળી રહી છે. હે સ્વામી, શું આ ઉચિત છે કે તમારો આટલો સાચો ભક્ત આટલી વેદના સહન કરે? આને તો લોકોએ દરેક જગ્યાએથી ધુતકારીને કાઢ્યો છે, દાટ ફટકારથી ભગાડી દીધો છે. તેની દરેક આહટમાં તમારા માટે લગ્ની છે. હે નાથ, હું તેને આવી અવસ્થામાં નથી જોઈ શકતી. મારી આંખોમાં આંસુ આવી રહ્યા છે. પ્રભુ, કૃપા કરો મારા સ્વામી, આને દર્શન આપો, આને તમારા શરણોમાં લ્યો. માતા પાર્વતીનો અવાજ કરુણાથી પલળી ગયો, ભીનો થયો. માની આંખોમાંથી પણ આંસુ છલકી પડ્યા. મહાદેવે મા પાર્વતી તરફ જોયું. તેમના ચહેરા પર અસીમ પ્રેમ અને શાંતિ હતી. શિવજી બોલ્યા, દેવી, તમે તો જગત માતા છો. તમારી કરુણાથી તો આ આખો સંસાર ચાલે છે. તે સાચું કહ્યું, તમે સાચું કહ્યું. એની ભક્તિમાં કોઈ જ કમી નથી. સંસાર એને તો ઓળખી ન શક્યો, પરંતુ મારી દ્રષ્ટિથી કોઈ પણ છુપાયેલું નથી. તેના દરેક ઘા, દરેક અપમાન, આંસુ મારા હૃદય પર લાગેલા છે. ભગવાન શિવે એક ઊંડો શ્વાસ લીધો અને બોલ્યા, તેનું હૃદય શુદ્ધ સોનાનું છે. જેને આટલી બધી ઠોકરો ખાધી છે, છતાંય તેણે મારા પરનો વિશ્વાસ ખોયો નથી.
આ જ સૌથી સાચી ભક્તિ છે. પાર્વતી જે વિરુદ્ધ પરિસ્થિતિમાં પણ અટલ રહે છે એ મને પામે છે. આવો આપણે આ ભક્તને દર્શન આપવા પડશે. તેના સમય આવી ગયો છે, હવે તેનો સમય આવી ગયો છે. કૈલાસ પર્વત પરથી ભગવાન શિવ અને મા પાર્વતી પૃથ્વી પર પ્રસ્થાન કરે છે. તેમની હાજરીથી, ઉપસ્થિતિથી વાતાવરણમાં એક અજીબ ઉર્જાનો સંચાર થયો. મંદિરમાં જ્યાં દીનબંધુ રડી રહ્યો હતો ત્યાં એક ક્ષણ માટે સુનકાર છવાયો. દીવાની જ્યોત પ્રજ્વલિત વધારે ને વધારે થઈ ઉઠી અને હવામાં એક અનુપમ સુગંધ ભરાઈ ગઈ. કોઈ ફૂલની નહીં, પણ આ દિવ્યતાની હતી. દીનબંધુ, જે હજી પણ એના આંસુમાં ડૂબ્યો હતો, તેણે અનુભવ્યું અનુભવ કર્યો કે તેની ચારેય બાજુ એક અદ્ભુત શીતળતા અને શાંતિ છવાઈ ગઈ છે. તેનું હૃદય ધીમું પડી ગયું અને તેણે ધીરેથી તેની આંખો ખોલી તો જોયું કે તેની બરાબર સામે શિવલિંગ હતું અને ત્યાં એક અલૌકિક પ્રકાશ ફેલાઈ રહ્યો હતો. તે પ્રકાશની વચ્ચે તેણે દિવ્ય ચિત્ર જોયા. તેમાં એક હતા શિવજી, સમાન ગૌરવર્ણવાળા, ત્રિશૂળધારી, જટાધારી, ગંગાને ધારણ કરેલ, આ ચંદ્રકલાથી શોભતા, નીલકંઠ મૃગછાલ ધારણ કરેલ ભગવાન શિવ અને તેમના વામન વામ ભાગમાં સૌંદર્ય અને કરુણાની મૂર્તિ આભૂષણથી શોભતા કમળ સમાન નેત્રવાળા સાક્ષાત આદિશક્તિ માતા પાર્વતી. તેમના મુખમંડળ પર દિવ્ય તેજ હતું. તેમના હાસ્યમાં બ્રહ્માંડનો સાર સમાયેલો હતો. દીનબંધુની આંખોમાં આ અદ્ભુત દ્રશ્ય જોયું તો પહેલા તો તેણે વિશ્વાસ ન કર્યો, વિશ્વાસ જ ન થયો કે આ સપનું છે. શું ભૂખ અને પીડાથી મારું મન ભટકી ગયું છે? તેણે તેની આંખો ચોળી, પણ એ દિવ્ય રૂપ જ્યાંનું ત્યાં જ હતું. તેના હૃદયમાં ધબકારા તેના હૃદયના ધબકારા વધી ગયા. તેના પૂરા શરીરમાં એક અદ્ભુત ઉર્જાનો સંચાર થયો, જેમ કે વર્ષોનો થાક, પીડા અને અપમાન જાણે કે એક પળમાં ધોવાઈ ગયું હોય. તેણે જોયું કે ભગવાન શિવના નેત્ર ભગવાન શિવના નેત્રમાં તેના માટે અસીમ કરુણા હતી અને માતા પાર્વતીની આંખોમાં મમતાની એક અદ્ભુત ધારા વહી રહી હતી. એ ધ્રુજી ઉઠ્યો. તેના હોઠ ખુલ્યા, પણ એક શબ્દ પણ ન નીકળ્યો. તે ગોઠણ ભરીને બેસી ગયો. ધીરે ધીરે તે જમીન પર પડી ગયો. દંડવત પ્રણામ કર્યા. એની આંખોમાં આંસુ નહીં, પણ આનંદ, હર્ષ, ઉલ્લાસના આંસુ વહી રહ્યા હતા. તેના જીવનમાં પહેલી વાર કોઈએ તેનું સન્માન કર્યું હતું, કોઈએ તેની પીડાને સમજી હતી. તેના આરાધ્ય સ્વયં શિવ તેની સામે ઊભા હતા. ભગવાન શિવે તેમના એક હાથથી આશીર્વાદની મુદ્રા બનાવી અને તેમના ગંભીર શાંત વાણી વાતાવરણમાં તેની ગુંજી ઉઠી, જેનાથી દીનબંધુના હૃદયને અંદર સુધી સ્પર્શ કરી ગયું. તે વાણી, ભગવાન શિવની વાણી તેના હૃદય સુધી સ્પર્શી ગઈ. ભગવાન બોલ્યા, ઉઠ મારા ભક્ત દીનબંધુ, ઊભો થા. તે તારી ભક્તિથી કૈલાસને પણ ડોલાવી દીધું છે. તારા આંસુમાં જે શુદ્ધતા છે, જે સત્યતા છે, એ આ સંસારના આ ચડાવવા કરતા પણ કેટલાય ગણી અધિક મૂલ્યવાન છે. આ સંસારે તને ધુતકાર્યો, તને અપમાનિત કર્યો, પણ છતાંય તે મારો મારા પરનો વિશ્વાસ ન છોડ્યો, મારા પર પૂરો ભરોસો રાખ્યો. તે તારી આજ અટલ અતૂટ પ્રેમ મારા સૌથી પ્રિય પૂજા છે. તારો પ્રેમ જ મારી માટે પૂજા છે. મા પાર્વતીએ પણ તેને મધુર વાણીમાં કહ્યું, પુત્ર, તારી પીડાએ મારું હૃદય વીંધી નાખ્યું હતું. તારા દરેક આંસુ મેં જોયા છે. આજથી તારા બધા દુઃખ સમાપ્ત. તારી ભક્તિના બળ પર તને બધું જ મળશે, જે તે ક્યારેય વિચાર્યું પણ નહીં હોય. દીનબંધુએ ધીરે ધીરે તેનું માથું ઉપર કર્યું. તેની આંખોમાં હજી પણ અવિશ્વાસ અને આનંદનું મિશ્રણ હતું. તેણે જોયું, તેને પગ પાસે જ્યાં તે સૂતેલો હતો ત્યાં એક અદ્ભુત પ્રકાશ ફેલાયેલો હતો અને તેના શરીરનો બધો જ થાક, કમજોરી લુપ્ત થઈ રહી હતી. તેનું ફાટેલું હૃદય હવે જોડાઈ ગયું હતું. તેના બધા દુઃખ, બધા ઘા શિવજી, મા પાર્વતીના વચનથી ભરાઈ ગયા હતા. તેના મુખથી માત્ર એક શબ્દ નીકળી રહ્યો હતો, હા પ્રભુ. આટલું બોલીને તે ભગવાનના ચરણોમાં નતમસ્તક થઈ ગયો. ભગવાન શિવે તેના માથા પર વરદાન મુદ્રાનો હાથ મૂક્યો. દીનબંધુ, તારી શુદ્ધ ભક્તિએ તને એ જ્ઞાન આપ્યું છે જે મોટા મોટા તપસ્વીને પણ દુર્લભ છે. તું આજથી માત્ર દીનબંધુ જ નહીં, પરંતુ જ્ઞાનબંધુ કહેવાઈશ. તારી વાણીમાં સત્ય હશે, તારા હૃદયમાં પ્રેમ હશે અને તારું જીવન સંસાર માટે એક માર્ગદર્શન બનશે. તારી દરિદ્રતાના અંત થાય છે અત્યારે, પરંતુ એ ન ભૂલતો કે સાચી સંપત્તિ જ્ઞાન અને ભક્તિ જ છે. જેવા મહાદેવ અને માતા પાર્વતીને આ વરદાન દીધું કે દીનબંધુ, ભગવાન શિવ અને માતા પાર્વતી આ વરદાન દીધું કે દીનબંધુના શરીરમાં એક અદ્ભુત પરિવર્તન આવ્યું. તેના મેલા ફાટેલા વસ્ત્ર જાતે શુદ્ધ થયા, સ્વસ્થ થયા. તેનું શરીર સ્વસ્થ થયું. જે કમજોર હતું તે હવે તેજ અને કાંતિથી ચમકી ઉઠ્યું. તેની આંખોમાં એક નવી ચમક હતી. તેના મુખ પર એક અદ્ભુત શાંતિ હતી. તે ઊભો થયો. તેની ચારેય બાજુ ઊભેલા અન્ય ભક્તો આ અદ્ભુત દ્રશ્ય સાક્ષી બનીને જોઈ રહ્યા હતા, સ્તબ્ધ હતા. એ જ બધા પહેલા દીનબંધુને ધુતકારતા હતા, એ હવે પ્રણામ કરી રહ્યા છે. સાક્ષાત મહાદેવ અને માતા પાર્વતી દીનબંધુની સામે દિવ્ય રૂપમાં ઊભા હતા. એ બધા લોકો, આસપાસના મંદિરના લોકો આશ્ચર્યચકિત થઈ ગયા અને ડરેલા હતા. ઘણા લોકોએ તેના કર્મોનું પ્રાયશ્ચિત કરવા માટે દીનબંધુના પગમાં પડી માફી માંગી, પણ દીનબંધુએ તેને રોકી લીધા. દીનબંધુએ પાછું વાળવું જોઈને ફરીને જોયું તો એ લોકો તરફ જોયું જેમણે ક્યારેક તેને મેણું માર્યું હતું, જેણે ભગાડ્યો હતો. પણ દીનબંધુની આંખોમાં કોઈ ક્રોધ ન પ્રતિશોધ ન બદલાની ભાવના હતી. અસીમ અસીમ કૃપા હતી, અસીમ કરુણા હતી. તેણે હાથ જોડીને કહ્યું કે મારા બંધુઓ, તમે બધાએ જે પણ કર્યું એ માત્ર તમારી અજ્ઞાનતાના કારણે હતું.
હું તમારા બધાથી ક્ષમા માંગુ છું કે જો મારી ઉપસ્થિતિમાં તમને ક્યારેય કોઈ કષ્ટ કે પીડા થઈ હોય તો માફી માંગુ છું. તેની વાણીમાં એક દિવ્યતા અને વિનમ્રતા હતી કે સાંભળવાવાળા મંત્ર મુગ્ધ થઈ ગયા. ભગવાન શિવ અને માતા પાર્વતી તેના ભક્તને આશીર્વાદ આપ્યા અને ધીરે ધીરે દિવ્ય પ્રકાશમાં વિલીન થઈ ગયા. પણ દીનબંધુનો જીવ પણ દીનબંધુનું જીવન હંમેશા માટે બદલાઈ ગયું. એ હવે ન દીન હતો કે ન અનાથ. જાણે જ્ઞાન બંધુના નામથી તેનું નવું જીવન શરૂ થયું. તેણે તેના જીવનમાં કોઈ પણ પાસે ભૌતિક સુખની ભૌતિક સુખની સુખ સુવિધાની માંગણી કરી ન હતી, પણ મહાદેવે તેને એ અજ્ઞાન તે આત્મિક શાંતિ આપી હતી જે સંસારની કોઈ પણ સંપત્તિ કરતા મોટી હતી. તેના મુખથી દરેક વાત સત્ય નીકળતી. તેના દર્શન માત્રથી લોકોના કષ્ટ દૂર થવા લાગ્યા. તે જ્યાં જતો ત્યાં પ્રેમ અને ભક્તિનો પ્રસાર થતો. લોકો હવે તેને ધિક્કારતા નહીં, તેના ચરણોમાં માથું ઝુકાવતા. આ કથા આપણને શીખવે છે કે સાચી ભક્તિ કોઈ ચડાવવાની મોહતાજ નથી હોતી. એ હૃદયની પવિત્રમાં પવિત્રતામાં, આંસુની સચ્ચાઈમાં અને વિપરીત પરિસ્થિતિઓમાં અટલ વિશ્વાસમાં વસતી છે. અને દીનબંધુની કથા યુગો યુગો સુધી ભક્તિ અને કરુણાનો માર્ગ બતાવતી રહી. પ્રિય મિત્રો, આની સાથે જ મહાશિવરાત્રિની પાવન કથા અહીં પૂરી થાય છે. આપણે બધા ભગવાન શિવ અને માતા પાર્વતીના ચરણોમાં પ્રાર્થના કરીએ કે તે પ્રેમની દિવ્ય તેમની દિવ્ય કૃપા સદા આપણા પર વરસતી રહે, સૌનું કલ્યાણ થાય. હર હર મહાદેવ, જય મા આદિશક્તિ, ઓમ નમઃ શિવાય, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. Thank.